પાંડેસરા વિસ્તારમાં રહેતા એક યુવકને કરંટ લાગતા મોત નીપજ્યું હતું, જેને લઈને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. તેમજ વીજ કંપનીના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા અને તપાસ હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા ગોપાલનગર સોસાયટી પ્લોટ નંબર એકસો છપ્પનમાં રહેતા યુવક સુનિલ ગાયકવાડને કરંટ લાગ્યો હતો. પાંડેસરાના ભીડભંજન સર્કલ પાસે દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું છે. બપોરના સમયે યુવક ટ્રાન્સફોર્મરની આસપાસ ઝાડ પર પાંદડા તોડવા માટે ગયો હોવાનું જાણવા મળ્યું હતું. તે દરમિયાન એકાએક જ ટ્રાન્સફોર્મરમાંથી પસાર થતો કરંટ યુવકને લાગતા તેનું મોત નીપજવા પામ્યું હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને મૃતકના સંબંધીઓ પણ ઘટનાસ્થળ પર પહોંચી જવા પામ્યા હતા. કરંટ લાગવાની ઘટના બનતા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ જવા પામ્યા હતા. તો ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ પણ તપાસ શરૂ કરી છે કે કેવી રીતે કરંટ લાગ્યો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.